સમી ખાતે આવેલા નાડોદા રાજપૂત સમાજ અક્ષયવાડી ખાતે વઢિયાર ગૌરવ પુરસ્કાર એવોર્ડ 2024-2025 વઢિયાર યુવા સેવા સમિતિ સમી દ્વારા યોજાયો. પાટણ જિલ્લાના સમી ખાતે આવેલા નાડોદા રાજપૂત સમાજ અક્ષયવાડી ખાતે વઢિયાર ગૌરવ પુરસ્કાર એવોર્ડ 2024-25 યોજાયો. વઢિયાર યુવા સેવા સમિતિ સમિતિ દ્વારા આ પ્રસંગે રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને ડોક્ટર ગોવિંદજી ઠાકોર અને બાબુજી ઠાકોર, ચેરમેન જિલ્લા પંચાયત અને ડોક્ટર નવીનભાઈ ઠક્કર અને જિલ્લા પંચાયતના પ્રમુખ હેતલબેન ઠાકોર અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં તિરંગા યાત્રા યોજવામાં આવી. સાથે સાથે વઢિયાર ધરાના ગોરવા તારલાઓનું વઢિયાર પુરસ્કાર એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. 33 વઢિયારના રત્નનું વઢિયાર પુરસ્કાર એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા. આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો અને મહાનુભાવો અને રાજકીય અગ્રણીઓની ઉપસ્થિતિમાં ભવ્ય કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગ વઢિયાર યુવા સેવા સમિતિના પ્રમુખ પ્રકાશભાઈ રાઠોડ નાડોદા અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં સરસ મજાનો કાર્યક્રમ યોજાયો.
દ્વારા બહુ મોટા સેવાના કાર્ય કરવામાં આવે છે, પરંતુ સાથે સાથે વઢિયારના તારલાઓનું સન્માન, શું કહેવા માંગો?
આજ રોજ સમી ખાતે નાડોદા રાજપૂત સમાજ અક્ષયવાડી ખાતે વઢિયાર પંથકની અંદર વિવિધ ક્ષેત્રની અંદર સેવા કરનાર કુલ 33 જેટલા વિશિષ્ટ પ્રતિભાઓનું વઢિયાર યુવા સેવા સમિતિ દ્વારા એવોર્ડ આપી અને સન્માન કરવામાં આવ્યું છે. અને આગામી સમયની અંદર પણ વઢિયાર યુવા સેવા સમિતિ આ રીતે વઢિયાર પંથકની અંદર સાહિત્ય, સેવા, ધર્મ, માનવ સેવા, રક્તદાન પ્રવૃત્તિ જેવી હકારાત્મક પ્રવૃત્તિઓ જે પણ લોકો કરે છે એનું વઢિયાર ગૌરવ પુરસ્કાર એવોર્ડ આપી અને સન્માન કરીશું.
આજે પ્રકાશભાઈ નાડોદા તો નામ હતું, પણ એક નવું નામ જાણવા મળ્યું કે બીજા ખજૂરભાઈ, શું કહેવા માંગો?
હવે ખજૂરભાઈ જેવું તો આપણે બની શકીએ નહીં, પણ એમનામાંથી આપણે પ્રેરણા લઈએ છીએ. એ જે સારા કામો કરે છે તો એ પોતે એક મર્યાદિત વ્યક્તિ છે, પણ એમનામાંથી પ્રેરણા લઈ અને અન્ય લોકો પણ આવા સામાજિક કાર્યો કરવા જોઈએ, સેવાના કામો કરવા જોઈએ.
સમી તાલુકાની વઢિયાર યુવા ટીમ દ્વારા સમિતિ જે ચાલે છે એના દ્વારા શોધી શોધીને વઢિયાર વિસ્તારના તારલાઓનું સન્માન ઉત્તર ગુજરાતમાં આવો પ્રથમ કિસ્સો છે, તો આ બાબતે આપ શું કહેવા માંગો?
વઢિયાર એ સમગ્ર ગુજરાત અને ભારતમાં ખૂબ ઐતિહાસિક અને પવિત્ર ધરા છે અને ત્યાં કેટલાક યુવાનો ભેગા થઈ અને પ્રકાશભાઈની આગેવાનીમાં વઢિયાર યુવા સમિતિ એનું ગઠન કરે અને વઢિયાર યુવા સમિતિ એ આખા વઢિયાર વિસ્તારમાંથી વિવિધ પ્રતિભાઓ કે જેને ન માત્ર વિસ્તારનું પણ સમગ્ર ગુજરાતમાં, સમગ્ર દેશમાં ક્યાંક ને ક્યાંક કંઈક યોગ્યતા હાંસલ કરી છે, એમાં વરિષ્ઠ કૌતવ દેખાડ્યું છે, એવાને શોધી અને એમનું સન્માન કરવું. ક્યાંક સમાજ સેવા હોય, મેડિકલ ક્ષેત્રે સેવા હોય, દાન ક્ષેત્રે સેવા આપવાની હોય, સામાજિક વ્યવસ્થાઓ હોય, આપત્તિ સમયે કોઈએ કામ કર્યું હોય, સાહિત્ય ક્ષેત્રે કામ કર્યું હોય, કલા જગતની વાત હોય કે શિક્ષણ જગતની વાત હોય કે વેપાર ઉદ્યોગ ધંધાની વાત હોય, આ બધા જ ક્ષેત્રમાં એક પણ ક્ષેત્ર બાકી રાખ્યા વગર આ બધા જ ક્ષેત્રમાં વઢિયાર વિસ્તારમાંથી કોઈ પણ સમાજનો નાનામાં નાના પરિવારનો માણસ પણ એમાં વિશિષ્ટ યોગદાન હાંસલ કર્યું હોય તો એવાના ઘેર જઈ એનું સન્માન કરવું અને એનું નામ લખી અને એવા તેજસ્વી તારલાઓ તારવી અને આખા વર્ષ દરમિયાન એક મોટો કાર્યક્રમ કરી અને સમાજ જીવનમાં એમને સ્ટેજ ઉપર લાવી અને એમનું બહુમાન કરવું. મને એવું લાગે છે કે વઢિયાર યુવા સેવા સમિતિ, પ્રકાશભાઈ અને એમની આખી ટીમ એ સમગ્ર ગુજરાતમાં ક્યાંક સમાજનું આવું સંગઠન હોઈ શકે, ક્યાંક તાલુકા લેવલનું કે જિલ્લા લેવલનું આ પ્રકારનું સંગઠન હોઈ શકે, પણ કોઈ ચોક્કસ વઢિયાર વિસ્તાર એ પ્રકારનું એક સંગઠન બનાવી અને આ વઢિયાર વિસ્તારની એકતા, અખંડિતતા અકબંધ જળવાઈ રહે, દરેક સમાજ એકજૂટ રહીને રહે અને ક્યાંય કોઈ પણ સમાજનો હોય એનું સન્માન કરવું. મને એવું લાગે છે કે અત્યારે વર્તમાન સમયમાં પ્રકાશભાઈ અને એમની આખી વઢિયારની યુવા ટીમને જેટલા અભિનંદન આપીએ એટલા ઓછા છે. અને આ ખરેખર બાકીના અન્ય પ્રદેશોમાં પણ મને એવું લાગે છે કે આ પ્રેરણાદાયક અને આ પ્રકારનું કાર્ય કરવા જેવું.